આજરોજ વડોદરા સ્થિત મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડમાં અકોટા વિદ્યુતનગર કોલોનીમાં કામ કરતા સફાઈ કામદારોની વ્યાજબી માંગણી અને પડતર માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા છે. હડતાલના મુખ્ય માંગણીમાં અમારી આ કંપનીના જે ફાઇનાન્સ ડાયરેક્ટર છે એમના ધર્મપત્ની રમા જાંગીર દ્વારા આ કર્મચારીઓને ઘેટા બકરા સમજીને એમની સાથે જાતિગત ભેદભાવ રાખવામાં આવે છે. મન ફાવે ત્યારે કર્મચારીને ખોટી રીતે છૂટા કરી દેવામાં આવે છે. ઉપરાંત કામ કર્યા સિવાય સફાઈ કામ ઉપરાંત એમને અનલોડિંગ લોડિંગનું કામ પણ એમને કરવામાં આવે છે. જો ના કરે તો બીજા દિવસે કાઢી નાખવાની જે ધમકીઓ આપવામાં આવે છે એ પ્રકારનું માનસિક ત્રાસ આ મેડમ દ્વારા આપવામાં આવે છે. આ બાબતે અમે સત્તાધિકારી મેનેજિંગ ડિરેક્ટર સાહેબને પ્રેમપૂર્વક રજૂઆત કરી હતી કે ભાઈ, સફાઈ કામદારોનું આ પ્રકારનું જે એક્સપ્લોઇટેશન થઈ રહ્યું છે એની પર રોક લગાવવામાં આવે અને જે બે કર્મચારીને ગેરકાયદેસર રીતે છૂટા કરવામાં આવ્યા છે કોઈપણ પ્રકારની નોટિસ કે નોટિસ આપ્યા વગર ને પણ ફક્ત રમા જાંગીરજીના કહેવા પ્રમાણે એમને પુનઃસ્થાપિત કરવા બાબતનો અમારો જે એમની માંગણી હતી એ માંગણીને પણ સંતોષકારક એમને સકારાત્મક લીધી નથી. આ બાબતમાં આસિસ્ટન્ટ લેબર કમિશનર પાસે સમાધાન કાર્યવાહી જે લેવામાં આવી હતી એ સમાધાન કાર્યવાહીને આ લોકોએ મજાકના રૂપમાં બનાવી નાખી છે. મેનેજમેન્ટ તરફથી કોઈ હાજર થતું નથી અને કોઈ સકારાત્મક પ્રતિસાદ નહીં આપતાના કારણે આજ રોજ તમામ સફાઈ કામદારો એમની વ્યાજબી માંગણીઓ સાથે સત્તાધિકારી પાસે પોતાની માંગ રજૂ કરીને આપણે હડતાલ પર બેઠા છે.
કઈ જગ્યાએ આજે હડતાલ કરવામાં આવી?
આજ રોજ રેસકોર્સ પાસે જે વિદ્યુત ભવન છે, મધ્ય ગુજરાત વીજ કંપનીની કોર્પોરેટ ઓફિસ, ત્યાં આગળ હડતાલ કરવામાં આવી છે.
અને કઈ પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
અમારો જે વિરોધ છે, અમારી માંગણીનો જો સંતોષ કરવામાં નહીં આવે તો આ જે હડતાલ છે એ અનિશ્ચિત મુદ્દત સુધી ચાલુ રહેશે.
શું નામ આપનું?
જીગર સોલંકી, રાષ્ટ્રીય મહાસચિવ, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ.